કોરોના કાળથી બંધ એવા સરદારબાગ સ્વિમિંગ પુલની આજે શહેરના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે મુલાકાત લીધી. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સરદારબાગ સ્વિમિંગ પુલ હવે વહેલી તકે શરૂ થશે. વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે સરદારબાગ સ્વિમિંગ પુલની મુલાકાત લીધી અને મેન્ટેનન્સની કામગીરીની ચકાસણી કરી. પશ્ચિમ વિસ્તારમાં આવેલ સ્વિમિંગ પુલ કોરોના કાળ દરમિયાન જ બંધ છે, જેથી હવે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે સ્થળ મુલાકાત લઈ મેન્ટેનન્સની કામગીરીની ચકાસણી કરી અને મેન્ટેનન્સની કામગીરી વહેલી તકે પૂર્ણ કરી પશ્ચિમ વિસ્તારમાં આવેલ સ્વિમિંગ પુલ વહેલી તકે શરૂ કરવામાં આવશે તેવું ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે જણાવ્યું હતું.
કોરોના ટાઈમથી સરદારબાગ સ્વિમિંગ પુલ બંધ હતો અને અમારા વિસ્તારના અને પશ્ચિમ વિસ્તારના નાગરિકોની ફરિયાદ હતી કે ભાઈ, સરદારબાગ સ્વિમિંગ પુલ ફરી ચાલુ કરવામાં આવે. કોઈ કારણોસર થતું નહોતું, એટલે દોઢ બે મહિના પહેલાં મેં જાતે સ્થળ મુલાકાત લઈ અને સૂચન કર્યા હતા. એ પ્રમાણે કામગીરી ચાલુ થઈ ગઈ છે અને આવનારા દિવસોમાં આ ઉનાળામાં પશ્ચિમ વિભાગના લોકોને સ્વિમિંગ પુલનો લાભ મળે એ રીતનો અમારો ચોક્કસ પ્રયત્ન રહેશે. આજે જે કામ ચાલી રહ્યું છે એનું વિગતવાર માહિતી લીધી છે અને જે સૂચનો કરવા જેવા હતા એ કર્યા છે, તો આવનાર દિવસોમાં સ્વિમિંગ પુલ ચાલુ થાય એવી આશા રાખું છું.